નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ભારતનું બંધારણ, જેમાં આપણે જોઈશું રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત ફરજો વિશે. તો જોઈએ પ્રશ્ન નંબર 1. એક કલ્યાણકારી રાજ્યની સંકલ્પનાનો સમાવેશ ભારતના બંધારણના કયા ભાગમાં છે? તો જવાબ છે ભાગ 4, નીતિ નિર્દેશક તત્વોમાં એક કલ્યાણકારી રાજ્યની સંકલ્પનાનો સમાવેશ કરવામાં આવેલ છે. નેક્સ્ટ, ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવેલ છે? તો જવાબ છે અનુચ્છેદ 36થી 51માં રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવેલ છે. નેક્સ્ટ, ભારતના બંધારણમાં દર્શાવેલ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણમાંથી પ્રેરણા લઈને મૂકેલા છે? તો જવાબ છે આયર્લેન્ડ. આયર્લેન્ડ દેશના બંધારણમાંથી પ્રેરણા લઈને ભારતના બંધારણમાં રાજ્યનીતિના માર્ગદર્શકના સિદ્ધાંતો મૂકવામાં આવેલા છે. નેક્સ્ટ, બંધારણમાં રાજ્યની માર્ગદર્શક સિદ્ધાંતોમાં રાજ્યમાં ગ્રામ પંચાયતોની રચના થાય તેવો આદર્શ કોણે આપ્યો હતો? તો ભારતની અંદર રાજ્યમાં ગ્રામ પંચાયતોની રચના થાય તેવો આદર્શ ગાંધીજીએ આપ્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન, ભારતના બંધારણમાં ગાંધીજીના સિદ્ધાંતોનો ઉલ્લેખ શામાં કરવામાં આવેલો છે? તો જવાબ છે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં. નેક્સ્ટ, રાજ્યનીતિ નિર્દેશક તત્વોને ભારતીય બંધારણની અનોખી વિશેષતા કોણે કહી છે? તો જવાબ છે ભીમરાવ આંબેડકરે. ભીમરાવ આંબેડકરે ભારતીય બંધારણની અનોખી વિશેષતા કહી છે. નેક્સ્ટ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો શું છે? તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એ નૈતિક સૂચનો છે. નેક્સ્ટ, ભારતને કલ્યાણ રાજ્ય બનાવવા બંધારણમાં શી જોગવાઈ છે? તો ભારતને કલ્યાણ રાજ્ય બનાવવા બંધારણમાં રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની જોગવાઈ છે. નેક્સ્ટ, રાજ્યના નીતિ નિર્દેશક તત્વોને બંધારણમાં સમાવેશ કરવાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો રાજ્યના નીતિ નિર્દેશક તત્વોને બંધારણમાં સમાવેશ કરવાનો મુખ્ય ઉદ્દેશ સામાજિક અને આર્થિક પ્રજાતંત્ર છે. નેક્સ્ટ, રાજ્યનું નીતિ નિર્દેશક સિદ્ધાંત એક એવો ચેક છે જે બેંકની સુવિધા પ્રમાણે રજૂ કરવામાં આવે છે, એવું કોણે કહ્યું છે? તો જવાબ છે કેટી શાહે કીધું છે. રાજ્યનું નીતિ નિર્દેશક સિદ્ધાંત એક એવો ચેક છે જે બેંકની સુવિધા પ્રમાણે રજૂ કરવામાં આવે છે, આવું કેટી શાહે કીધું હતું. નેક્સ્ટ, મૂળ અધિકાર અને નીતિ નિર્દેશક તત્વોની વચ્ચે સૌથી વિશેષ અંતર શું છે? તો મૂળ અધિકાર અને નીતિ નિર્દેશક તત્વોની વચ્ચે મૂળ અધિકારને ન્યાયાલય દ્વારા અમલ કરાવી શકાય છે, જ્યારે નીતિ નિર્દેશક તત્વ ન્યાયાલય દ્વારા અમલ કરાવી શકાતા નથી. નેક્સ્ટ, કયા કેસમાં કહેવામાં આવ્યું છે કે ભાગ 3 તથા ભાગ 4ના મધ્ય સંતુલન બંધારણનો આધારભૂત ઢાંચો છે? જવાબ છે મિનર્વા મિલ્સ વિરુદ્ધ ભારત સંઘના કેસમાં.
નેક્સ્ટ, કયા અનુચ્છેદમાં કહેવામાં આવ્યું છે કે બધા જ નાગરિકો, સ્ત્રી હોય કે પુરુષ, સમાન કાર્ય માટે સમાન વેતન આપવામાં આવશે? તો જવાબ છે અનુચ્છેદ 39 ડી. અનુચ્છેદ 39 ડીમાં એવું કહેવામાં આવ્યું છે કે બધા જ નાગરિકો, સ્ત્રી હોય કે પુરુષ, સમાન કાર્ય માટે સમાન વેતન આપવામાં આવશે. નેક્સ્ટ, પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું પૂરતું સાધન મેળવવાનો સમાન હક છે અને સરખા કામ માટે સરખો પગાર મળે તેવી જોગવાઈ કરવાની જવાબદારી રાજ્યની છે. આ જોગવાઈ ભારતના બંધારણની કઈ કલમ હેઠળ કરવામાં આવેલી છે? તો જવાબ છે કલમ નંબર 39. પુરુષ અને સ્ત્રી નાગરિકોની આજીવિકા પૂરતું સાધન મેળવવાનો સમાન હક છે અને સરખા કામ માટે સરખો પગાર મળે તેવી જોગવાઈ કરવાની જવાબદારી રાજ્યની છે. આ જોગવાઈ ભારતના બંધારણની કઈ કલમ હેઠળ કરવામાં આવેલ છે? તો જવાબ છે કલમ નંબર 39. નેક્સ્ટ, રાજ્યમાં સમાન કાર્ય માટે સમાન વેતનના પ્રયત્નો કઈ વિચારધારા પ્રતિબિંબિત કરે છે? તો સમાજવાદી. કઈ વિચારધારા? સમાજવાદી વિચારધારા પ્રતિબિંબિત કરે છે. નેક્સ્ટ, રાજ્ય સરકારને બંધારણની કઈ કલમ પ્રમાણે ગામડામાં પંચાયત સ્થાપવાની સત્તા આપવામાં આવી છે? તો રાજ્ય સરકારને બંધારણની કલમ નંબર 40 પ્રમાણે ગામડામાં પંચાયત સ્થાપવાની સત્તા આપવામાં આવે છે. નેક્સ્ટ, કામનો અધિકાર બંધારણના કયા ભાગમાં જણાવેલ છે? તો કામનો અધિકાર ભાગ 4. કામનો અધિકાર ભાગ 4. નેક્સ્ટ, બંધારણના કયા અનુચ્છેદમાં કાર્યપાલિકા અને ન્યાયપાલિકાથી અલગ કરવામાં આવેલ છે? કાર્યપાલિકાને ન્યાયપાલિકાથી અલગ કરવામાં આવે છે અનુચ્છેદ 50 અનુસાર. નેક્સ્ટ, ભારતના બંધારણમાં શેમાં આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાની જોગવાઈ કરવામાં આવી છે? તો ભારતના બંધારણમાં રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતોમાં શાંતિ અને સુરક્ષાની, આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાની જોગવાઈ કરવામાં આવી છે. નેક્સ્ટ, કયા અનુચ્છેદનો સંબંધ આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષાના સંબંધિત છે? તો અનુચ્છેદ 51. નેક્સ્ટ, કયા બંધારણીય સુધારા દ્વારા અનુચ્છેદ 31 સીને બંધારણમાં ઉમેરવામાં આવ્યું? તો 25માં બંધારણીય સુધારા દ્વારા અનુચ્છેદ 31 સીને ઉમેરવામાં આવ્યો. નેક્સ્ટ, 25માં બંધારણીય સુધારા દ્વારા કયા નિર્દેશક તત્વોનો મૂળ અધિકારો અનુચ્છેદ 14 તથા 19 પર અગ્રતા પ્રદાન કરવામાં આવી છે? તો જવાબ છે અનુચ્છેદ 39 બી તથા સીમાં વર્ણિત નિર્દેશક તત્વોને. નેક્સ્ટ, મૂળ અધિકારો પર નીતિ નિર્દેશક તત્વોને અગ્રતા પ્રદાન કરવાવાળી જોગવાઈ કયા અનુચ્છેદ અનુસાર આપવામાં આવી છે? તો જવાબ છે અનુચ્છેદ 31 સી અનુસાર. સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો ઘડવા માટે ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં જણાવ્યું છે? તો અનુચ્છેદ 44માં સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો ઘડવા માટે ભારતના બંધારણમાં જણાવેલું છે. બંધારણનો કયો અનુચ્છેદ એ ઘોષણા કરે છે કે રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના સંચાલનો માટે મૂળભૂત રહેશે? તો જવાબ છે અનુચ્છેદ 37. બંધારણનો અનુચ્છેદ 37 એ ઘોષણા કરે છે કે રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના સંચાલનો માટે મૂળભૂત રહેશે.
નેક્સ્ટ, ભારતના કયા રાજ્યમાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવામાં આવી છે? તો જવાબ છે ગોવા. ગોવામાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવામાં આવી છે. નેક્સ્ટ, બંધારણના કયા અનુચ્છેદમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય પ્રાપ્ત થાય એવી સામાજિક વ્યવસ્થાની જોગવાઈ છે? તો અનુચ્છેદ 38. બંધારણના કયા અનુચ્છેદમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય પ્રાપ્ત થાય એવી સામાજિક વ્યવસ્થાની જોગવાઈ છે? અનુચ્છેદ 38. નેક્સ્ટ, રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે. આ જોગવાઈ બંધારણની કઈ કલમમાં દર્શાવવામાં આવેલી છે? કલમ 50માં. રાજ્ય સેવામાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે. આ જોગવાઈ બંધારણની કઈ કલમમાં દર્શાવવામાં આવેલી છે? તો કલમ 50માં. નેક્સ્ટ, બંધારણના કયા ભાગમાં મૂળ ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો બંધારણના ભાગ 4 એમાં મૂળ ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નેક્સ્ટ, ભારતીય બંધારણમાં મૂળ ફરજ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? તો ભારતીય બંધારણમાં મૂળ ફરજ રૂસના બંધારણમાંથી લેવામાં આવી છે. રૂસના બંધારણમાંથી લેવામાં આવી છે મૂળ ફરજ. નેક્સ્ટ, ભારતના બંધારણની કઈ કલમમાં મૂળભૂત ફરજો અંગેની જોગવાઈ છે? તો જવાબ છે કલમ 51 એમાં મૂળભૂત ફરજો અંગેની જોગવાઈ છે. નેક્સ્ટ, કયા સંવિધાન સંશોધન દ્વારા ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જવાબ છે 42મો સંવિધાન સુધારો. નેક્સ્ટ, મૂળભૂત ફરજોનો સમાવેશ બંધારણમાં ક્યારે સામેલ કરવામાં આવેલ છે? તો જવાબ છે 1976. નેક્સ્ટ, બંધારણના મૂળભૂત ફરજોનો સમાવેશ કરવાનો મુખ્ય હેતુ શું છે? તો બંધારણમાં મૂળભૂત ફરજોનો સમાવેશ કરવાનો મુખ્ય હેતુ કાર્યપાલિકાઓને વધારે અધિકાર આપવા માટેનો છે. નેક્સ્ટ, મૂળભૂત ફરજો અને કાનૂની સ્વીકૃતિ પ્રાપ્ત છે? મૂળભૂત ફરજોને કાનૂની સ્વીકૃતિ પ્રાપ્ત છે? તો ના, નથી. મૂળભૂત ફરજોને કાનૂની સ્વીકૃતિ પ્રાપ્ત નથી. નેક્સ્ટ, કઈ સમિતિની ભલામણથી બંધારણમાં મૂળ ફરજનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો સુવર્ણસિંહ સમિતિની ભલામણથી બંધારણમાં મૂળ ફરજનો સમાવેશ કરવામાં આવ્યો છે. વર્તમાનમાં બંધારણ અનુસાર કુલ કેટલી મૂળ ફરજો છે? તો જવાબ છે 11 મૂળ ફરજો છે. બંધારણમાં 11મી ફરજ કયા બંધારણીય સુધારાથી આવી હતી? તો જવાબ છે 86માં બંધારણીય સુધારાથી બંધારણમાં 11મી ફરજ આવી. નેક્સ્ટ પ્રશ્ન, મૂળભૂત ફરજો વિદેશીઓ પર લાગુ પડી શકાય? ના, મૂળભૂત ફરજો વિદેશીઓ પર લાગુ પડી શકાતી નથી. નેક્સ્ટ પ્રશ્ન, મૂળભૂત ફરજો કોના ઉપર લાગુ પડી શકાય છે? તો મૂળભૂત ફરજો એ ભારતના નાગરિકો પર લાગુ પાડી શકાય છે. નેક્સ્ટ, કયા દિવસને મૂળભૂત ફરજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ છે 3 જાન્યુઆરી. 3 જાન્યુઆરીને મૂળભૂત ફરજ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, મૂળ કર્તવ્યની અવગણના કરવાવાળાઓની સજા કરી શકાય છે? ના, મૂળ કર્તવ્યની અવગણના કરવાવાળાઓની સજા કરી શકાતી નથી.
નેક્સ્ટ, 86માં બંધારણીય સુધારા દ્વારા અનુચ્છેદ 51AI અનુસાર કઈ મૂળ ફરજને ઉમેરવામાં આવી છે? 86માં બંધારણીય સુધારા દ્વારા અનુચ્છેદ 51AI અનુસાર કઈ મૂળ ફરજને ઉમેરવામાં આવી છે? તો 6થી 14 વર્ષના બાળકોના માતા પિતા અથવા સંરક્ષણનું એ કર્તવ્ય છે કે તેમની શિક્ષાનો લાભ આપવામાં આવે. અનુચ્છેદ 51AI પ્રમાણે 6થી 14 વર્ષના બાળકોના માતા પિતા અથવા સંરક્ષકનું એ કર્તવ્ય છે કે તેમની શિક્ષાનો લાભ આપવામાં આવે. નેક્સ્ટ, સુવર્ણસિંહ સમિતિની સલાહમાં થોડા ફેરબદલ કરીને 42માં બંધારણીય સુધારા દ્વારા કુલ કેટલી ફરજોને બંધારણમાં ઉમેરવામાં આવી હતી? તો જવાબ છે 10 ફરજોને ઉમેરવામાં આવી હતી. નેક્સ્ટ, બંધારણના કયા અનુચ્છેદમાં કહેવામાં આવ્યું છે કે ભારતના દરેક નાગરિકની આ ફરજ રહેશે કે તે પ્રાકૃતિક પર્યાવરણની રક્ષા તેમજ સુધારો કરે? તો અનુચ્છેદ 51A અનુસાર, અનુચ્છેદ 51Aમાં કહેવામાં આવ્યું કે ભારતના દરેક નાગરિકની ફરજ રહેશે કે તે પ્રાકૃતિક પર્યાવરણની રક્ષા તેમજ સુધારો કરે. નેક્સ્ટ પ્રશ્ન, ભારતીય સંવિધાનના અનુચ્છેદ 51AGમાં ભારતના દરેક નાગરિકની કઈ ફરજનો નિર્દેશ થયો છે? તો ભારતીય સંવિધાનનો અનુચ્છેદ 51AGમાં જંગલો, તળાવો, નદીઓ અને વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન કરવાની અને તેની સુધારણા કરવાની અને જીવો પ્રત્યે અનુકંપા રાખવાની ફરજનો નિર્દેશ થયો છે. નેક્સ્ટ પ્રશ્ન, ભારતની પ્રભુતા, એકતા અને અખંડિતતાની રક્ષા કરવી અને તેનું સમર્થન કરવું, આ જોગવાઈ ક્યાં કરવામાં આવી છે? તો જવાબ છે મૂળભૂત ફરજોમાં. ભારતની પ્રભુતા, એકતા અને અખંડિતતાની રક્ષા કરવી અને તેનું સમર્થન કરવું એ આપણી મૂળભૂત ફરજ છે. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.